નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે જે વિદ્યાર્થીઓનું રિઝલ્ટ આવ્યું તે રિઝલ્ટથી ઘણા બધા વિદ્યાર્થીઓ ખુશ છે તો ઘણા બધા વિદ્યાર્થીઓ નાખુશ પણ છે. તો હું વિદ્યાર્થીઓના પરિણામને લઈને કંઈક કહેવા માંગીશ કે જે પણ હોય પરિણામ એને તું પ્રેમથી સ્વીકાર, કારણ કે અમુક વાર એવું થાય કે જે ધાર્યું નથી હોતું. પણ ચિંતા ના કર, આ તારા જીવનનું અલ્પ વિરામ છે, પૂર્ણ વિરામ નથી. તું આશા તારી મહેનત પાસેથી રાખ, કારણ કે એ તારા હાથમાં છે. જો ને, જેના ભાગમાં સૂર્યનો પ્રકાશ નથી એ લાખો સિતારા રાતમાં છે. લોકો કદાચ હસશે જો તારું ખ્વાબ મોટું હશે, પણ પડકાર માર જોરથી, પડઘો તારો જવાબ હશે. તારી ઊંઘ અને ઉજાગરાની અંતે એક હકીકત હશે જે લાજવાબ હશે. કોઈક બોલે અને બીજું હસે એમાં કોઈ તથ્ય નથી. તારા વિશે જે વિચારે છે એમાં કોઈ સત્ય નથી. કંઈક હદનો અંધાપો હશે એમનામાં કે ખુદનું સ્વપ્ન જોવાનું એમનામાં સામર્થ્ય નથી. દિલ ખુશ હશે જે પણ હોય પરિણામ. હું ક્યાં કહું છું કે સહેલું હશે, અઘરું હશે, પણ જે પણ હોય પરિણામ એને પ્રેમથી સ્વીકાર, કારણ કે એ જ તારું ખૂબ મોટું હથિયાર. એટલે કોઈનાથી ડર્યા વગર, કોઈની ચિંતા કર્યા વગર અને કોઈનાથી હાર્યા વગર, અને ખાસ કરીને આડોશી પાડોશી લોકો, સમાજ અને આ દુનિયાથી ડર્યા વગર, ચિંતા કર્યા વગર અને હાર્યા વગર દિલ જે કહે એ કરો, જીતી જશો. Thank you so much.